જય શ્રી રામ, હર હર મહાદેવ. શ્રી રામચંદ્રજીએ એક તપસ્વીની સ્ત્રીને તારી હતી, પરંતુ નામે તો કરોડો દુષ્ટોની બગડેલી બુદ્ધિને સુધારી છે. શ્રી રામજીએ ઋષિ વિશ્વામિત્રના હિત માટે એક સુકેતુ યક્ષની કન્યા તાડકાને સેના અને પુત્ર સુબાહુ સહિત સમાપ્ત કર્યા. પરંતુ નામ પોતાના ભક્તોના દોષ, દુ:ખ અને દુરાશાઓનો એવી રીતે નાશ કરી નાખે છે જેવી રીતે સૂર્ય રાત્રિનો. શ્રી રામજીએ તો પોતે શિવજીનું ધનુષ તોડ્યું, પણ નામનો તો પ્રતાપ જ સંસારના સર્વ ભયોનો નાશ કરનારો છે. પ્રભુ શ્રી રામજીએ ભયાનક વન દંડક વનને સોહામણું બનાવ્યું, પરંતુ નામે અસંખ્ય મનુષ્યોના મનને પવિત્ર કરી દીધા. શ્રી રઘુનાથજીએ રાક્ષસોના સમૂહોને માર્યા, પરંતુ નામે તો કળિયુગના બધા જ પાપોના મૂળિયાં ઉખાડનારું છે. શ્રી રઘુનાથજીએ તો શબરી, જટાયુ આદિ શ્રેષ્ઠ સેવકોને જ મુક્તિ આપી, પરંતુ નામે અગણિત દુષ્ટોનો ઉદ્ધાર કર્યો. નામ ગુણોની કથા વેદોમાં પ્રસિદ્ધ છે. શ્રી રામજીએ તો સુગ્રીવ અને વિભીષણ બંને બેને જ પોતાની શરણમાં રાખ્યા, આ હર કોઈ જાણે છે, પરંતુ નામે તો અનેક ગરીબો પર કૃપા કરી છે. નામનું આ સુંદર બિરુદ લોકો અને વેદોમાં વિશેષ રૂપે પ્રકાશિત છે. શ્રી રામજીએ તો રીંછ અને વાનરોની સેના એકઠી કરી અને સમુદ્ર પર પુલ બાંધવા માટે પરિશ્રમ ઓછો નથી કર્યો, એટલે કે ઘણો પરિશ્રમ કર્યો. પરંતુ નામ લેતા જ સંસાર સમુદ્ર સુકાઈ જાય છે. સજ્જનજનો, મનમાં વિચાર કરો કે બંનેમાં કોણ મોટું છે? રામચંદ્રજીએ કુટુંબ સહિત રાવણને યુદ્ધમાં માર્યો અને સીતા સહિત પોતાના નગર અયોધ્યામાં પ્રવેશ કર્યો. રામ રાજા બન્યા, અવધ એમની રાજધાની બની. દેવતા અને મુનિઓ ઉત્તમ વાણીથી તેમના ગુણ ગાય છે, પરંતુ સેવક ભક્તજન પ્રેમપૂર્વક નામના સ્મરણ માત્રથી વિના પરિશ્રમે મોહની પ્રબળ સેનાને જીતી પ્રેમમાં મગ્ન થઈ જતા પોતાના જ સુખમાં વિચરે છે અને નામની કૃપાથી તેમને સ્વપ્નમાં પણ કોઈ ચિંતા સતાવતી નથી. આ રીતે નામ નિર્ગુણ અને બ્રહ્મ સગુણ, આ બંનેથી મોટું છે. એ વરદાન આપનારાઓને પણ વર આપનાર છે. શ્રી શિવજી પોતાના હૃદયમાં આ જાણીને જ સો કરોડ રામચરિત્રોમાંથી આ રામ નામને જ ગ્રહણ કર્યું છે. આ બધો રામ નામનો મહિમા હતો. હવે આ રામ માનસ પારાયણ પહેલો વિશ્રામ છે. જય શ્રી રામ, હર હર મહાદેવ.